રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. જો હાલે છે વાહિંદાની રો.
જય શ્રી કૃષ્ણ. આપણે સવારનું બધું કામ હાલે છે.
આજ તપણી કઈ રીતે, આજ વળી જરાક ઠરતું હતું.
કાયમ હોય.
હા, તપણી દામ તો કાયમ. અરે આને તો જો માકોલી આવે હે.
જય શ્રી કૃષ્ણ. અહીં જો હાલે પછી નેદવા જઈએ.
રાજમો નેદવાનું ચાલે છે. માથારી માથારી મોરી જાય કેવી આવી ફર્સ્ટ ક્લાસ. રીધુઆ હાલો બસ. હા, ચાલુ કરી દીધું મિત્રો પાણી વારવાનું. જો ઘઉંમાં કાલે ઉરિયા છાંટ્યું અને આજે ચાલુ કરી દીધું પાછું પાણી. અને ઘઉંમાં ખાસ ધ્યાન રાખવું પડે પાણીનું, કારણ કે પાણીની જરાક તાણ આવે ને એટલે લોરના પ્રોબ્લેમ થાય, બરાબર. અને જોઈ લ્યો ઘઉંનો પટ્ટો પડ્યો ને આખે આખો એમની માએ. શું થયું તને? હે, આને ટાઈટ ચડી ગઈ જો આ ચકલીને.
કેમ હોય?
આ ધ્રુજે બિચારી.
તોય માતા રહે ને દુઃખ માં તો કાંઈ ના કરે માં.
શું થયું બટા? એ જો
ક્યાંક ભટકાણું હોય હો.
બને કદાચ ભટકાણું હોય.
ભટકાણું હોય પાછું.
રૂપ તો રૂપારું તા જો ગજબનું રૂપારું એ
હું તું ક્યાં મેલ ને
મૂકી દઉં ઊંચું ક્યાં.
મારા પ્રાગવાનું હતું.
જો ઓના મેળામાં ઉને બેહાડ્યું ને માંદિયલને, તે આ આવી ગયા જતા અને આ તો જો જોઈ હરખું બેહાડી દીધો.
એમાં હલકીના બધા
ઓલા ખાર કરે આનો ચકવા અને બિચારાને કંઈક થઈ ગયું. જો આગળ હું છેટો જાય એટલે આવશે તરત, જો તરત ગયા. એ આ તો મારે નહીં તો સારું.
ઝાપટ મારી હોય ક્યાંક પંખીડાની ગમે ત્યાં પંખી વાતની ઝાપટ આવી હોય ને નકર એવું ના થઈ જાય.
શું કરીએ હવે?
રામ જાણે હું
આ મેળામાં મૂક્યું તો ખાર કરીએ ઓલા.
પણ એ વહીમાં જાતા નથી આ.
હા,
હા, એ પાકું ભાઈ જરા રાખ્યું ડબલું છે.
એ આ મારે એ જોઈ લે મારે કથળી ના
ઉરી ઈ કેમ હે?
લાઈટ મિત્રો વહી ગઈ છે ને આપણે છે ને આવી ગયા છે નેદવા રાજમાં. આ બધા લોકો નેદે છે. જો જો અમારે ઘઉં જ છે નકરા.
શું છે કાકા, હાલે ને નેદવાનું? તો વાંધો નહીં. એક વાટડી નેદી નાખી, બીજી વાટડીનું મુહૂર્ત કરી દીધું ને જઠીબેન વાંચ છે રહી ગયા છે. હેઠા પરનો કિયારો લાગે ને બહુ ખડ લાગે આમાં તો નહીં. ઝીણું જો, બહુ ઝીણું છે. તો લાઈટ વહી ને હું આવી ગયો, આપી ગયો દાંતેડું એક. દાંતેડું નથી. જો હાલે છે મિત્રો પાણી. હવે છે ને એટલા કિયારા રહ્યા છે, થોડાક રહ્યા છે અહીંયા, બાકી બધું કમ્પ્લીટ બરાબર. લગભગ છે ને પાઈ દેવું છે આપણે. દી હાથમાં અંધારું થશે તો પી જશે બરાબર. અને નેદવાવાળા માણસો આવી ગયા, જો નેદાઈ ગયું હોય કે શું થયું હોય. અને લાઇટ વહી ગઈ તો આપણે છે ને ચા પીવા જાવો છે ઘરે. હાલો ચા પીતા આવીએ. સારું હાલો, જો ઘેર આવ્યો તો ફરફરિયા થઈ ગયા તૈયાર બરાબર.
આજ છે ને રાબડી કરવાનો ટાઈમ નથી ને.
નાસ્તામાં મને તેમ હતું કે ચા કે રાબડી થશે, તો કઈ વાંધો નહીં, આ થાળી ભરી.
ને અમે આવ્યા નેદીને પછી એવી મોડ વેલી ભેં દોઈ ગઈ.
અને આવી ગયા નેદીન. કેટલું રહ્યું?
હજી તો એક વાટડી.
એક વાટડી છે બરાબર.
હા.
તો હાલે છે મિત્રો પાણી વારવાનું હજી બરાબર. જો અટાણે કેવું લાગે લોરું રાતનું, ઘઉંની લોર કેવી લાગે દેખાઈ જોઈ લ્યો તમે એકવાર, ફર્સ્ટ ક્લાસ આમ. અને હવે થોડુંક રહ્યું છે અને ટાઢે બહુ છે, પણ છે ને વારવું પડે, કારણ કે પાણી તો એમ તો સારું આવે છે, ઠંડી બહુ છે, પણ કાલે ટાઈમ નથી એટલે આજે પાણી પૂરું કરવાનું જ થાય આપણે મિત્રો. હાલો મિત્રો આવી ગયા છે. જો આગળ પાણી વાળી મોટર બંધ કરી દીધી. હવે તો ટાઈટ બહુ પડે, વાત જવા દે, ધુમો લોહીધો હતો એ, કારણ કે હજી ચાર ક્યારા રહી ગયા. હવે કાલે પાઈ લેશું આપણે બરાબર. વેરું પાણી કરી લીધા. તો આજને video પૂરો કરીએ. video ગમ્યો તો લાઈક શેર કરી નાખો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. કાલનો નવો video મળીએ. જય દ્વારકાધીશ.